મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ભારે વરસાદને લઈ હવામાન વિભાગ તરફથી મહત્વની માહિતી મળી રહી છે. આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં વ્યાપક અને ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, વાત કરીએ અમદાવાદમાં હવામાન વિભાગની આગાહી અનુસાર છે વરસાદ એક સાથે 3 સિસ્ટમ છે કાર્યરત થઈ છે અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર ખાસ કરીને જામનગર, દેવભૂમિ દ્વારકા સહિત જિલ્લાઓની અંદર છે મિત્રો નોંધપાત્ર વરસાદ છે એ નોંધાઈ શકે છે. મિત્રો, વાત કરીએ આગામી 24 કલાકની અંદર ખાસ કરીને બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, નવસારી, પોરબંદર, સાબરકાંઠા, સુરત, વલસાડ, દાદરા નગર હવેલી છે, દમણ છે, જેમાં છૂટાછવાયા સ્થળો સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની છે શક્યતાઓ નોંધાઈ રહી છે મિત્રો. અને ખાસ કરીને આજના રોજ છે જામનગર તથા દેવભૂમિ દ્વારકાની અંદર ભારે વરસાદનો રેડ એલર્ટ પણ અપાયો હતો. અને હાલાર ઉપરાંત રાજકોટ, પોરબંદર, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરેન્દ્રનગર તથા અમદાવાદમાં પણ રેડ એલર્ટ છે ઘોષિત કરાયું હતું. અને મિત્રો, ઘણા ખરા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ છે પડ્યો છે મિત્રો. તો ખાસ આજના વિડીયોની અંદર છે મહત્વની અપડેટ હતી મિત્રો. આગામી 24 કલાક દરમિયાન છે ખાસ કરીને એટલા જિલ્લાઓની અંદર જે બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, નવસારી, પોરબંદર, સાબરકાંઠાની અંદર છે, જે ખાસ કરીને સુરત, વલસાડ, દાદરા નગર હવેલીની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ છે થઈ શકશે મિત્રો.